નમસ્કાર દર્શક મિત્રો, હું દીપિકા શિવ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. અંબિકા તાલુકાના વસરાઈમાં રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળાનો પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચાર દિવસીય ટ્રાઇબલ ટ્રેડ ફેરનું ઉદ્ઘાટન કર્યું. આ સાથે જ રૂપિયા છસો છન્નું પોઈન્ટ ત્રેપન કરોડના વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત કરાયું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સુરત જિલ્લાને પ્રવાસે આવ્યા હતા. મહુવા નજીક આવેલ નવનિર્મિત અંબિકા તાલુકાના વસરાઈ ખાતે રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળા અને સંસ્કૃતિ મહોત્સવનો ભવ્ય શુભારંભ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યો હતો. આ સમસ્ત આદિવાસી સમાજ, ગુજરાત રાજ્ય તથા વિવિધ સહયોગી સંસ્થાઓના સહયોગથી આયોજિત આ મેળો ભારતનો અત્યાર સુધીનો સૌથી મોટો આદિવાસી ઉદ્યોગ મેળો હોવાનો દાવો કરવામાં આવે છે. આ ચાર દિવસીય મેળામાં ત્રણસો પચાસથી વધુ સ્ટોલો ઊભા કરવામાં આવ્યા છે, જેમાં આદિવાસી સમાજના પરંપરાગત હસ્તકલા, કલા કારીગરી, વસ્ત્રો, ઘર ઉપયોગી ચીજ વસ્તુઓ સહિત વિવિધ ઉત્પાદનોનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવશે. સાથે સાથે સિત્તેરથી વધુ પરંપરાગત આદિવાસી ખાણીપીણીના સ્ટોલ પણ લોકો માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ મેળામાં દેશભરના એક હજારથી વધુ નાના, મધ્યમ અને યુવા ઉદ્યોગકારો જોડાયા છે, જેના કારણે આદિવાસી ઉદ્યોગકારોને પોતાનું ઉત્પાદન પ્રસારિત કરવા માટે વિશાળ પ્લેટફોર્મ મળશે. આત્મનિર્ભર ભારત, આત્મનિર્ભર ગુજરાત અને આત્મનિર્ભર આદિવાસી સમાજના ઉદ્દેશ સાથે આયોજિત આ મેળામાં ચાર દિવસ દરમિયાન દેશના બાર રાજ્યોમાંથી પરંપરાગત સંસ્કૃતિ રજૂ કરતા લોકનૃત્ય, સંગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. આ ઉપરાંત શિક્ષણ, કૃષિ, ઉદ્યોગ અને વ્યવસાય ક્ષેત્રે આદિવાસી સમાજને આગળ વધારવા માટે વિવિધ માર્ગદર્શક સેમિનારો અને ચર્ચા સત્રોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે દક્ષિણ ગુજરાતના બ્રિજના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. આ રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળો છવ્વીસ ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી વસરાઈ ખાતે યોજાશે, જેમાં મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે.
आज गुजरात के सूरत जिला के नवनिर्मित अंबिका अंबिका तालुका में नेशनल ट्राइबल ट्रेड फेयर दो हज़ार पच्चीस का आयोजन हुआ है। समस्त गुजरात आदिवासी समाज की ओर से ये पहली बार गुजरात में भव्य आयोजन जनजाति समाज के सभी उद्योग प्रेमी को एक बड़ा प्लेटफॉर्म देने के लिए जनजाति समाज से बना हुआ हर एक उत्पाद या एस एच जी महिला या आदिम जूथ परिवार या किसानों के द्वारा बना हुआ उत्पाद का एग्जीबिशन ये यहाँ बहुत बड़े पैमाने में हुआ और इसका उद्घाटन आज हमारे गुजरात के सम्मान्य मुख्यमंत्री भूपेंद्र भाई पटेल जी ने किया और साथ में हमारे गुजरात के सभी माननीय कैबिनेट मंत्री श्री और सभी जनप्रतिनिधि और साथ में मुझे अति आनंद के साथ आ, मैं कहता हूं कि हमारे राष्ट्रीय जनजाति आयोग के चेयरमैन सम्मान्य अंतर आर्य जी आज विशेष रूप से इस कार्यक्रम में पहुंचे और हमारे parliamentary S C S T welfare committee के चेयरमैन आदरणीय फग्गन सिंह कुलस्ते साहब भी इस भव्य कार्यक्रम में पहुंचे हैं और इस एग्जीबिशन में इस बार तीन सौ से ज्यादा और हर एक राज्य से यहाँ स्टॉल यहाँ पे हुआ है। और जिस तरह ये अपना समस्त गुजरात आदिवासी समाज के द्वारा जो भव्य आयोजन कराने के लिए हमारे आ, ये चेयरमैन डॉक्टर प्रदीप सिंह गरासिया और साथी टीम को भी मैं धन्यवाद देता हूं। और इस जो कार्यक्रम हुआ है ये सही में जनजाति समुदाय के लिए एक प्रेरणा रूप बनेगा और सबको एक आर्थिक उपार्जन का एक एपी सेंटर के रूप में ये संस्था काम करेगी। और आज ये कार्यक्रम होने की खुशी में सभी हम जनप्रतिनिधि, हम जनजाति जनप्रतिनिधि सभी हम बहुत आनंद और गौरव महसूस करते हैं। सभी को जय आदिवासी, जय जोहार, भारत माता की जय, वंदे मातरम।
આજે ખાસ કરીને આપણા નવનિર્મિત અંબિકા તાલુકામાં વસરાઈ ખાતે નેશનલ ટ્રાઇબલ ટ્રેડ ફેરનું બે હજાર પચીસનું ભવ્ય આયોજન થયું છે અને સાથે સાથે ગુજરાત સરકાર દ્વારા પાંચ જિલ્લાના ખાતમુહૂર્ત અને ભૂમિપૂજનનો કાર્યક્રમ પણ આયોજન કરવામાં આવ્યું અને એનું આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના હસ્તે એનું ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન પણ થયું. આ મુખ્ય હેતુ નેશનલ ટ્રાઇબલ ટ્રેડ ફેર બે હજાર ચોવીસમાં ચાલુ થયો અને આજે આદિવાસી સમાજના જે યુવાનો છે એ સારી રીતે ભણે પણ છે અને નાના મોટા ઉદ્યોગ ખોલવા પણ પૂરી રીતે સક્ષમ છે. એના માટે પ્લેટફોર્મ આપવા માટે, એમને સારી રીતે ટ્રેનિંગ આપવા માટે અને મોટિવેશન આપવા માટે આ ટ્રાઇબલ ટ્રેડ ફેરનું આયોજન અમારા સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત દ્વારા કરવામાં આવ્યું. ગયા વર્ષે એક લાખ અને પચોતેર હજાર જેટલા લોકોએ ટ્રાઇબલ ટ્રેડ ફેરની મુલાકાત લીધી અને કરોડોનો એમને કારોબાર કરવાનો પણ એમનો અવસર મળ્યો. ત્યારે આ વખતે મોટા પાયે ગુજરાતથી જ નહીં પણ પૂરા ભારતભરથી લોકો આવીને અહીંયા સ્ટોલ મૂક્યા છે. ત્રણસો પચોતેરથી વધારે સ્ટોલ પણ આવ્યા છે અને આ વખતે અમને આશા છે કે ત્રણ લાખથી વધુ લોકો આમાં આવવાના છે. અલગ અલગ જાતના અહીંયા ટ્રાઇબલ લોકોએ સ્ટોલ મૂક્યા છે. કોઈ હેન્ડલૂમ પ્રોડક્ટ મૂક્યા છે, કોઈ બામ્બુ પ્રોડક્ટ મૂક્યા છે, કોઈ વારલી પેઇન્ટિંગ મૂક્યા છે. સાથે સાથે આજે આપણા ટ્રાઇબલ એન્ટરપ્રિનર સોલાર ક્ષેત્ર પણ એકદમ અગ્રેસર છે અને અલગ અલગ ઇનોવેટિવ એઆઈ અને મશીન લર્નિંગનો પણ એમણે ટ્રાઇબલ ટ્રેડ ફેરમાં એમણે આ પૂરું અહીંયા એક્ઝિબિશન કરી રહ્યા છે. સાથે આદિવાસીની જે સંસ્કૃતિ અને પરંપરા છે એમાં પણ ખાણીપીણી સૌથી મહત્વની છે, તો ખાણીપીણીના પણ સ્પેશિયલ સ્ટોલ આપણા ટ્રાઇબલ ટ્રેડ ફેરમાં મૂક્યા છે અને અમારા એમએસએમઈના જે ટ્રાઇબલ એન્ટરપ્રિનર છે એના માટે ટ્રેનિંગ કોર્સિસ પણ રાખ્યા છે, જેમાં ગવર્મેન્ટના લોકો અને પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ એમને પૂરું માર્ગદર્શન આપવાનું છે. અને આ જ રીતે અમારી સરકાર આદિવાસીઓના એન્ટરપ્રિનર્સને કઈ રીતના ઉપર લઈ જઈ શકે એના માટે પૂરો પ્રયત્ન અમે બધા સાથે મળીને કરશું.